નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને chaitar vasava અત્યારે જેલમાં છે અને ચૈતર વસાવાનો જે આખો વિવાદ છે તેને લઈને અલગ અલગ પોલિટિકલ પાર્ટી હોય કે અલગ અલગ નેતા હોય, જે આદિવાસી સમુદાયને કદાચ એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા પણ પોતાનો એક ફાયદો લેવા જઈ રહ્યા છે, તે પણ આદિવાસી સમુદાયને અલગ અલગ વાત કરી રહ્યા છે. છોટુ વસાવા પણ લોકસભાની ચૂંટણીને મેદાનમાં ઉતરી શકે તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. સાથે chaitar vasava જેલમાં છે, તેની ગેરહાજરીનો ફાયદો અલગ અલગ પાર્ટી પણ લઈ શકે. આપણી સાથે આ જ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે જગત વસાવા જોડાઈ ગયા છે. જગત વસાવા સર પૂર્વ રિટાયર્ડ આઈએએસ ઓફિસર છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, thank you.
Sir, શું કહેશો આપ, જે રીતે ચૈતર વસાવાને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને હવે જે રીતે રાજનીતિ ત્યાં થઈ રહી છે એને લઈને આપ શું કહેશો?
Chaitar વસાવાને જે કેસ દાખલ કરવામાં આવ્યો છે, એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, એ એકદમ ગેરકાયદેસર છે. કારણ કે એમને જે mla તરીકેની એની જે ફરજ છે એ ફરજ નિભાવતા એમણે જે કાર્ય કર્યું છે એ ખરેખર તો કોઈ ખાનગી વ્યક્તિએ કર્યું નથી. એટલા માટે આ જે એફઆઈઆર એકદમ ગેરકાયદેસર છે અને એના માટે ખરેખર લડવું જોઈએ. એના માટે આમ આદમી પાર્ટીના જે લીગલ ટીમ છે એ અત્યારે કામ કરી રહી છે અને જો કે હવે કોર્ટો પર આધારિત છે, કારણ કે એ કઈ રીતે લે છે એના પર આધારિત છે. એના સરકારી અધિકારીઓને કર્મચારીઓની સામેનો કેસ છે, એ લોકોએ કેસ કર્યો છે, એટલા માટે ઘણું મુશ્કેલ છે. છતાં પણ લડત ચાલુ રહેશે. અને ચૈતર વસાવાએ કોઈ ખોટું કામ કર્યું નથી, કારણ કે જે જંગલની જમીન છે એ ઓલરેડી જે વ્યક્તિને મળેલી છે એમના ખેતરમાં આ જમીન ખેડેલી છે અને એમાંથી કપાસ એમણે ઉગાડેલો અને એમની જ પ્રોપર્ટી છે. તો પોતાની પ્રોપર્ટી લેવા માટે એ અને બીજા લોકો જો રાત્રે ઘૂસી જાય તો ટ્રેસપાસનો કેસ થાય એમની સામે.
સર, એક સવાલ આપને પૂછવા માંગીશ. આપ તો આદિવાસી વિસ્તારથી આવો છો, IAS officer, retire IAS officer છો આપ આ આખા લોને જાણો છો, તો આ જે કેસ થયો છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હાજી હાજી.
કારણ કે જે જમીન છે એ જમીનમાં સનદ હતી, પછી સનદને રદ કરી દેવામાં આવી એવું અત્યારે સરકાર કહી રહી છે.
હા, એ સનદ બાબતે મને ખ્યાલ નથી, કારણ કે હું તો હમણાં મારે બીજા બધા પર્સનલ પ્રોબ્લેમ છે એટલે હું ટચમાં નથી. પરંતુ જો સનદ જો રદ કરવામાં આવી હોય તે પણ ગેરકાયદેસર હોઈ શકે, કારણ કે સનદ રદ કરવાનો કોઈ અધિકાર નથી. જે વ્યક્તિ ઓલરેડી ખેડે છે એની જે પ્રોસિજર છે, એફઆરએ ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ મુજબ એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે. જો આર્બિટ્રરી રીતે એનો સનદ રદ કરવામાં આવી હોય તો તે પણ ગેરકાયદેસર હોઈ શકે. એટલે એ સનદનું મને ખ્યાલ નથી, કારણ કે હવે એ બાબતમાં એ લોકોએ શું કર્યું છે તે ખ્યાલ નથી, પરંતુ જે કંઈ હોય પણ એ ગેરકાયદેસર હોઈ શકે.
સર, જે રીતે chaitar vasava ઉપર કેસ કરવામાં આવ્યો છે અને આમ આદમી પાર્ટીમાંથી જે રીતે ધારાસભ્ય ગયા છે, હવે એવું કહેવાય રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ ડેડિયાપાડા આવી શકે છે, આપ શું કહેશો?
હાજી, કોણ આવશે?
અરવિંદ કેજરીવાલ ડેડિયાપાડા આવી શકે છે, 7મી જાન્યુઆરીએ ગુજરાત આવવાના છે તો ડેડિયાપાડા આવી શકે છે.
હા, is welcome, because અત્યારે તો જે માહોલ છે એ પ્રમાણે chaitar vasavaની વિરુદ્ધ જે એફઆઈઆર ગેરકાયદેસર થઈ છે એના લીધે આદિવાસી સમાજમાં ઘણો આક્રોશ છે અને આખા વિસ્તારમાં, જે ગુજરાતના બધા જ વિસ્તારમાં આ બાબતે આક્રોશ છે. એટલા માટે એ જે ગેરકાયદેસર કાર્યવાહી જે સરકાર કરી રહી છે અને એક ડિક્ટેટોરિયલ એટીટ્યુડ જોવામાં આવે છે, કારણ કે એક તરફી જે એમની સામે કાર્યવાહી કરવામાં આવે છે એ એક શરમજનક છે અને આશ્ચર્યજનક છે. એટલે જો આપણે કેજરીવાલ સાહેબ આવે તો મને લાગે છે કે એનાથી આદિવાસી સમાજને.
સર,
હાજી.
વસાવા સાહેબ, એક સવાલ પૂછવા માંગીશ કે તમને કેમ એવું લાગે છે કે એક ડિક્ટેટોરિયલ આખું કાર્યવાહી કરવામાં આવી રહી છે? કારણ કે અત્યારે પોલીસ તો કહી રહી છે કે અમે તો લીગલ કાર્યવાહી કરી રહ્યા છે, જે પણ છે લીગલ વેમાં થઈ રહ્યું છે.
ના, અત્યારે જે માહોલ છે, ધારો કે અત્યારે તમે આખા દેશમાં જુઓ તો લોકસભાના સાંસદોને જે રીતે એક તરફી કાર્યવાહી કરીને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે, that is also ડિક્ટેટોરિયલ, કારણ કે એમાં કાયદાની પ્રક્રિયા એ લોકો પોતાના હાથમાં લઈને અને પોતાની જે એ લોકોને જે સમજ છે તે પ્રમાણે જ આગળ કરે છે. અને આખા દેશમાં જે વાતાવરણ છે એ એક આપખુદશાહીનું વાતાવરણ ચાલે છે. ગુજરાતમાં પણ એટલું જ છે અને ગુજરાતના આદિવાસી સમાજમાં એવું જોવા મળ્યું છે કે આ લોકો જે રીતે કાર્યવાહી કરે છે એ આદિવાસી સમાજની વિરુદ્ધની કાર્યવાહી કરે છે અને આ જે કાયદાઓનો એ લોકો અર્થઘટન ખોટું કરે છે. આદિવાસી સમાજના માટે જે કાયદાઓ ઘડેલા છે, હિતકારી સમાજના કાયદાઓ છે, ફિફ્થ શેડ્યુલની વાત કરીએ તો તેમાં આદિવાસી સમાજને પ્રોટેક્શન મળેલું છે, એમની જમીનને મળેલું છે, છતાં પણ જમીનો લોકોને ખેંચી બીજા લોકો પાસે એની સામે કોઈ કાર્યવાહી થતી નથી. આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવામાં આવે છે, એટલે અને જે જમીનો આપેલી છે તે પણ લઈ લેવામાં આવે છે. તો આ એક આપખુદશાહીનું આ એક પ્રમાણ છે અને લોકશાહી ખતરામાં છે એવું આદિવાસી વિસ્તારમાં આક્રોશ છે એવું જોવા મળે છે. કારણ કે આવા જે કાર્યો સરકાર કરે છે એનાથી લોકોને એવું લાગે છે કે આ સરકાર આદિવાસી માટે કોઈ કામ કરવા માંગતી નથી.
વસાવા સાહેબ, એક સવાલ પૂછવા માંગીશ. મનસુખ વસાવા સતત ત્યાં આગળ અત્યારે ચર્ચામાં છે.
હા હાજી,
ત્યાં આગળ વસાવા સમાજનો કાર્યક્રમ થયો હતો તો ડોક્ટર શાંતિકર વસાવા સાથે પણ તેમની બબાલ થઈ હતી.
હલો,
આપનું શું કહેવું છે? મનસુખ વસાવાને લઈને આપ શું કહેશો, જે રીતે અત્યારે તેઓ રાજનીતિ કરી રહ્યા છે? વસાવા સાહેબ, આપને મારો અવાજ આવે છે?
હાજી, હલો.
વસાવા સાહેબ, જે રીતે મનસુખ વસાવા અત્યારે રાજનીતિ કરી રહ્યા છે આદિવાસી વિસ્તારમાં, એને લઈને આપ શું કહેશો?
મનસુખ વસાવા તો ઘણા વર્ષોથી, લગભગ જ્યારથી બીજેપી આવી છે ત્યારથી એ લોકસભાના સાંસદ છે, પરંતુ સાંસદ તરીકે એમનું કોઈ પરફોર્મન્સ દેખાતું નથી. એટલા માટે તો ડેડિયાપાડામાં બીજેપીની હાર થઈ છે અને બીજા વિસ્તારોમાં પણ, જ્યારે માંગરોળ ઉમરપાડામાં પણ જેમ ગણપતસિંહ વસાવા માનતા હતા કે બધું આખા આદિવાસીઓ અમારા ખિસ્સામાં છે, તો માંગરોળ ઉમરપાડામાં પણ એમને ગઈ વખતે મત મળ્યા નથી. આ તો જે બીજા વિસ્તારો, અમુક વિસ્તારો છે એના લીધે એમને સતત એ પૈસા આપીને, લોકોને પૈસા આપીને ચૂંટણી જીતે છે. એટલે પૈસાનો કારભાર અહીંયા આદિવાસી વિસ્તારમાં વધારે થાય છે અને મનસુખ વસાવાનું પરફોર્મન્સ નીલ જેવું જ છે. એમણે કોઈ આદિવાસીના સમાજ માટે લાભ કે હિત કરતા કોઈ કાર્ય કર્યો નથી.
સાથે સાથે જે રીતે શાંતિકર વસાવા સાથે તેમની જે મંચ ઉપર બબાલ થઈ હતી, ચૈતર આપણે વસાવા સમાજનો જે આખો કાર્યક્રમ હતો એ વખતે, અને લોકો જે રીતે વિરોધ ત્યાં આગળ કરી રહ્યા હતા, એ દર્શના દેશમુખ હોય કે મનસુખ વસાવા હોય, શું કહેશો આખાને? કારણ કે વસાવા સમાજ શું વિચારી રહ્યો છે હવે?
હા, એટલા માટે જે ડોક્ટર શાંતિકર વસાવાએ જે પ્રશ્નો ઉઠાવ્યા છે એ આદિવાસી સમાજના આક્રોશ છે એના માટે ઉઠાવ્યા છે. આજે તમે જુઓ તો જે ગુજરાતમાં 73 ડબલની જમીન છે આદિવાસી વિસ્તારમાં અને આદિવાસીની જમીન છે એ સરકાર આ જે એક ટેનન્સી એક્ટનો કાયદો સુધારીને બિન આદિવાસીઓને અહીંયા ઘુસાડી દેવામાં આવ્યા છે. આદિવાસીઓની ડાંગ જિલ્લામાં જુઓ તો શરૂઆતમાં 98% આદિવાસીઓ હતા, આજે ત્યાં 94% થઈ ચૂકી છે. ગુજરાતમાં બીજા બધા વિસ્તારોમાં પણ આદિવાસીઓની વસ્તી ઓછી થતી જાય છે અને બિન આદિવાસીઓની વસ્તી એને ઘૂસણખોરીને લીધે વધતી જાય છે અને જમીનો યેન કેન પ્રકારે પચાવી પાડવામાં આવે છે. આ બધું બીજેપીની સરકાર આવ્યા પછી આ પ્રક્રિયા શરૂ થઈ છે અને આદિવાસીઓને એમ લાગે છે કે એમની જમીન ઝૂંટવી લેવામાં આવે છે અને એમનો જે જમીન માટે એમને ખતરો છે, એટલા માટે વધારે વધારે આક્રોશ જમીન માટેનો છે.
એવું લાગે છે કે ચૈતર વસાવાના કેસના કારણે આદિવાસીઓ એક થયા છે?
ચોક્કસ, કારણ કે ઘણા સમયથી જે મસીહા તરીકે જાણીતા હતા, પરંતુ એમને નાદુરસ્ત તબિયત અથવા એમની જે મોબિલિટી ઓછી થઈ જવાથી એમણે બહુ આગળ વધી શક્યા નહીં. એટલા માટે એક જુવાન નેતા ચૈતરભાઈ વસાવા આગળ આવ્યા છે અને એમણે જે કાર્ય કર્યું છે અને mla તરીકે જ્યારે mla બન્યા પછી જે કાર્યો કર્યા એ સરાહનીય છે, કારણ કે એના પછી લોકોને એવું લાગ્યું છે કે આ એક નેતા છે કે જે આપણા આદિવાસીના હિતને રક્ષણ કરશે અને એ સારામાં સારું કાર્ય કરી શકે છે અને બધા આદિવાસીઓને એક કરશે અને આખા સમાજને ઉપર લાવવા માટે બધા પ્રયત્નો કરી છૂટવા માટે એમણે જે પ્રતિજ્ઞા લીધી છે એ એમની પૂરી થશે એવી અમને અપેક્ષા છે.
લોકસભાની ચૂંટણીને લઈને શું લાગે છે આપને? ત્યાં આગળ અત્યારે તો આમ જોવા જાવ તો મનસુખ વસાવા, ચૈતર વસાવાને હવે છોટુ વસાવાએ પણ અનાઉન્સમેન્ટ કરી દીધું છે કે તેઓ પણ ચૂંટણીની આજે લોકસભાની ચૂંટણીની પ્રક્રિયામાં આવી શકે છે. શું લાગે છે આપને?
હા, એટલે chhotubhai vasava એમની જે પોતાની પાર્ટી છે એ તો લગભગ એ લોકો ઊભા રહેશે. હવે કોની સાથે ગઠબંધન કરે છે એના પર આધાર છે અને જ્યાં સુધી ભરૂચ લોકસભાનું લાગે વળગે છે ત્યાં સુધી મને લાગે છે કે ચૈતરભાઈ વસાવાના ચાન્સીસ વધારે છે, કારણ કે આ મનસુખ વસાવા જે નીલ પરફોર્મન્સ છે, એનું કોઈ પરફોર્મન્સ નથી, એને લીધે લોકોમાં ઘણો બધો આક્રોશ છે અને મોટે ભાગના આદિવાસીઓ નહીં પરંતુ બીજા બધા વર્ગોના મુસ્લિમ સમાજ પણ એમની વિરુદ્ધ છે અને ઘણા બધા જે વર્તનથી પણ વિરુદ્ધ છે. ઘણી બધી ટીવીમાં એમની જે કાર્યવાહી જોવા મળે છે, એટલા માટે લોકો એવું લાગે છે કે મનસુખ વસાવા હવે સ્પેન્ટ ફોર્સ થઈ ગયા છે, એટલે એનું કોઈ કામ નથી. એટલા માટે ચૈતર વસાવાને એ લોકો જરૂર આગળ ધપાવશે અને જીતવાની શક્યતા વધારે છે ત્યાં.
કારણ કે મનસુખ વસાવા કહે છે કે ચૈતર વસાવા આદિવાસી સમુદાયને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આપ શું માનો છો?
chaitar vasava તો આદિવાસી સમાજને સારા માર્ગે દોરી રહ્યા છે, એમના કહેવાથી થોડું થવાનું છે. એ તો પોતે આપણે એમને પૂછો કે આદિવાસી સમાજ માટે એમણે કોઈ પણ એક કાર્ય કર્યું હોય તો એ બતાવે અને એનું પોતાનું પબ્લિકેશન કરે કે મેં આદિવાસી સમાજ માટે આટલા આટલા કાર્યો કર્યા, તો આપણે જાણીએ કે એમણે જો કોઈ કામ કર્યો હશે તો લોકોને ખબર પડશે. એમણે અત્યાર સુધીના આટલા વર્ષો સુધી આ જે લોકસભાના સભ્ય તરીકે જે કાર્યો કોઈ કાર્ય કર્યા નથી, એટલા માટે મનસુખ ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધના કામો એટલે વિરુદ્ધ બોલવાની આ એક એની કળા છે.
સાથે કોંગ્રેસ પણ આ વખતે પહેલીવાર એવું બન્યું કે અન્ય પાર્ટીના નેતાઓ માટે પણ કોંગ્રેસ જે છે એ સમર્થનમાં આવી. અનંત પટેલ ત્યાં પહોંચ્યા હતા, આદિવાસી સુખરામ રાઠવા હોય કે પછી અન્ય કોઈ નેતા હોય, આ બધા જ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા. આપ શું માનો છો કે આદિવાસી એકતા માટે આ ખરેખર એક સારું સ્ટેપ છે?
ચોક્કસ આ એક સારામાં સારું સ્ટેપ હશે, કારણ કે આદિવાસી વિસ્તારમાં જે રીતે રાજકીય રાજકારણ ચાલે છે એમાં જો કોંગ્રેસ જો ચૈતરભાઈ વસાવાને સાથ આપશે તો જરૂર એમાં એમને વધારે બુસ્ટ મળશે અને એ જરૂર ચૂંટણી જીતી શકશે. કારણ કે ભરૂચ લોકસભામાં પણ કોંગ્રેસનો જે ઝુકાવ છે એ પણ એમને સાથ આપશે. અને બીજી વિસ્તાર છે કે લોકસભા છે એમાં પણ આદિવાસી વિસ્તારમાં લોકો હવે જુએ છે કે આ જો ગઠબંધન થાય તો જરૂર ચોક્કસ આ બધી સીટો, આદિવાસી વિસ્તારની સીટો આમ આદમી પાર્ટીને મળી શકે એમ છે.
જગતભાઈ, એક છેલ્લો સવાલ પૂછીશ કે જે રીતે શકુંતલાબેનને જેલના સળિયાની પાછળ નાખવામાં આવ્યા, આપ શું માનો છો કે આદિવાસી સમુદાય માટે, કારણ કે આ પ્રકારના કેસ કદાચ પહેલી બહુ ઓછા જોવા મળે છે અને આદિવાસી વિસ્તારમાં આ રીતે જમીન માટે થઈ અને કંઈ પણ હોય તો નેતાના પત્નીને જેલમાં નાખવાને આપ કેટલું માનો છો?
એ આશ્ચર્યજનક છે, કારણ કે એક મહિલાને આગળ ધરાવીને જે રાજકીય પોલિટિકલ બાબતો, મતલબ રાજકીય ખેલ ખેલાઈ રહ્યો છે એ ખૂબ જ દુઃખજનક છે. કારણ કે મહિલાને આટલા ટાઈમ સુધી જેલમાં રાખવું એ સીઆરપીસીની જોગવાઈ વિરુદ્ધ છે. એટલે મને લાગે છે કે એ શકુંતલાબેનને જે અન્યાય થયો છે એ ખરેખર દુઃખદ છે અને એના માટે આદિવાસીઓ જરૂર આગળ હજુ લડત ધપાવશે.
આદિવાસી વિસ્તારમાં શું વિચારી રહ્યા છે લોકો આને લઈને?
હા, એટલે આખા વિસ્તારમાં કે આદિવાસી વિસ્તાર નહીં, આખા જે ગુજરાતના લોકો પણ chaitar vasava જે અત્યાર સુધીને કાર્ય કર્યું છે, સારામાં સારું કાર્ય કર્યું છે, એને એ લોકો અભિનંદન આપે છે અને ઘણી બધી પ્રવૃત્તિઓમાં એ કાર્યરત હોય છે અને લોકોને સપોર્ટ કરે છે, એમના અન્યાયની સામે ચોક્કસ લડે છે. એટલે જે વ્યક્તિ અન્યાયની સામે લડે છે એમને આ રીતે જો હેરાન કરવામાં આવે તો ચોક્કસ ઘણા બધા લોકો એમને સાથે રહેશે અને એની જે પ્રવૃત્તિઓ છે એને ચોક્કસ આગળ ધપાવવા માટે એક સાથે રહેશે.
હવે પછીના તમારા લોકોના શું કાર્યક્રમ છે? તમે લોકો કઈ આમાં રેલી કે ગઈકાલે જે રીતે ડેડિયાપાડામાં એક રેલી નીકળી હતી, આદિવાસી હક માટેની આ રેલી હતી, એ પ્રકારનું કોઈ બીજું આયોજન તમારા લોકોનું ખરું?
હવે પછી અમે જેટલા પણ આદિવાસી લીડર છે એમની સાથે વાતચીત કરીને આગળની શું રણનીતિ અપનાવવી એ નક્કી કરીશું. કારણ કે અત્યારે ચૈતરભાઈ વસાવાના જે લીગલ ફાઇટ કરે છે એમાં શું કાર્યવાહી થાય છે એના પર આધારિત છે અને એના પછી આગળની વારી કાર્યવાહી કરવા માટે અમે બધા એક થઈને આગળ જરૂર કોઈ પણ પ્રવૃત્તિ આપણે લોકોની સમક્ષ લઈ આવીશું અને સરકારની સામે લડત ચલાવીશું.
આપ અમારી સાથે જોડાયા વસાવા સાહેબ, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ હતા જગતસિંહ વસાવા, જે પૂર્વ આઈએએસ ઓફિસર છે અને તેમનું કહેવું છે કે જે રીતે આ આખો સમાજ સાથે વર્તન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે રીતે મહિલા શકુંતલાબેન જે ચૈતર વસાવાના પત્ની છે અને તેમને જેલમાં નાખવામાં આવ્યું છે, તેના લીધે આદિવાસી સમુદાયમાં એક અલગ જ રોષ છે. આ આખી લીગલ મેટર છે. હવે પોલીસ આની અંદર શું કરે છે, કારણ કે કાનૂની કાર્યવાહીમાંથી ચૈતર વસાવાએ પસાર થવું પડશે, ચૈતર વસાવાએ એના માટે એક લીગલ વેમાં જવું પડશે, તેમના પત્ની માટે પણ બેલ એપ્લાય કરવા પડશે. હવે આગળ શું કાર્યવાહી થશે તે પણ જોવાનું દિલચસ્પ રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરો અને શેર કરો.